હોસ્ટેલ આપો, હોસ્ટેલ આપો. હોસ્ટેલ આપો, હોસ્ટેલ આપો. હોસ્ટેલ આપો, હોસ્ટેલ આપો. હોસ્ટેલ આપો. હોસ્ટેલ આપો, હોસ્ટેલ આપો.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપણે છોટાઉદેપુર નગરમાં નગરપાલિકા કચેરીની એક્ઝેક્ટ સામે આવેલ જે હોસ્ટેલ છે કોલેજની, manage by Shri Virendra Education Society, Shri Natwarsinhji Arts Science College and Shri Shantilal Gordhandas Patel Commerce College Hostel, Chhota Udepur. આપ બોર્ડ જોઈ શકો છો અને કેમેરામેનને કહીશ કે આખી જે હોસ્ટેલ બિલ્ડિંગ છે, આ હોસ્ટેલ છે અને તેનું આ બિલ્ડિંગ છે તે બતાવે. ખૂબ જ સારું સુવિધાજનક આ હોસ્ટેલ કે જે છોટાઉદેપુરની સૌથી જૂની કહી શકાય કે છોટાઉદેપુર જિલ્લાની પૂર્વ પટ્ટીની સૌથી મોટી શૈક્ષણિક સંસ્થા એટલે કે વિરેન્દ્ર એજ્યુકેશન સોસાયટી, કે જેના નેજા હેઠળ છોટાઉદેપુર નગરમાં આવેલી જે એસએન કોલેજના નામથી જાણીતી જે કોલેજ છે, સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ કોલેજ, આ કોલેજ દ્વારા આ હોસ્ટેલનું પણ સંચાલન કરવામાં આવે છે. હું પણ અભ્યાસ કરતો હતો તે વખતે મારી મારા જે સહપાઠીઓ હતા, કેટલાય જે ગ્રામ્ય વિસ્તારના સહપાઠી હતા તે આ જ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હતા. અ, હવે આપને આ બતાવીશ આ બોર્ડ કે જે આ હોસ્ટેલની આગળ બહાર લગાડવામાં આવ્યું છે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે U G C, Western Regional Office, construction of women's hostel under special scheme eleventh. U G C allocation એટલે કે યુજીસી તરફથી આમાં રૂપિયા ત્રીસ લાખની ગ્રાન્ટ આ હોસ્ટેલ બિલ્ડિંગ માટે ફાળવવામાં આવી છે અને સાથે આજે વિરેન્દ્ર એજ્યુકેશન સોસાયટી જે મેનેજમેન્ટ છે એ મેનેજમેન્ટનું જે શેરિંગ છે બ્યાસી લાખ પચીસ હજાર આઠસો ને પાંસઠ અને આ બંને થઈને કુલ એક કરોડ બાર લાખ પચીસ હજાર આઠસો ને પાંસઠ રૂપિયાના ખર્ચે આ હોસ્ટેલ બિલ્ડિંગનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું છે. અહીંયા હોસ્ટેલ તો પહેલાં હતી જ, પરંતુ જર્જરિત થવાને લઈને આ હોસ્ટેલ ફરીથી બનાવવામાં આવી અને તેમાં એક કરોડ બાર લાખ પચીસ હજાર આઠસો ને પાસઠનો ખર્ચ કરવામાં આવ્યો. આપ જોઈ શકો છો આ જ બોર્ડની અંદર date of starting the construction બે પાંચ બે હજાર તેર, એટલે કે લગભગ અગિયાર વર્ષ પૂર્વે આ હોસ્ટેલ બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન શરૂ કરવામાં આવ્યું અને ડેટ ઓફ કમ્પ્લીશન તેના ઉપર હું ભાર મૂકીશ એકવીસ એક બે હજાર અઢાર, એટલે કે લગભગ છ વર્ષ પૂર્વે આ હોસ્ટેલનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગઈ હતી. પરંતુ આપને જાણીને આશ્ચર્ય થશે કે છ છ વર્ષ પૂરા થયા આ હોસ્ટેલ બિલ્ડિંગના નિર્માણ કાર્યને પૂર્ણ થયે. અત્યારે હોસ્ટેલમાં આપણે એના દ્રશ્યો પણ બતાવ્યા, તમામ જે સુવિધા છે, લાઇટની સુવિધા છે, પાણીની સુવિધા છે, પંખાની સુવિધા છે, બધી જ સુવિધા આ હોસ્ટેલ બિલ્ડિંગમાં ઉપલબ્ધ છે. પરંતુ હોસ્ટેલ અત્યાર સુધી કાર્યરત કરવામાં નથી આવી. શું કારણ છે તે મને નથી ખબર, પરંતુ છ છ વર્ષ સુધી આ હોસ્ટેલનું નિર્માણ થયા પછી આ હોસ્ટેલની બિલ્ડિંગ જે છે એ અત્યાર સુધી ઉપયોગમાં લેવામાં નથી આવી. અને આપણે સમજી શકીએ છીએ કે કોઈ પણ બિલ્ડિંગ હોય, જો તેનો ઉપયોગ ન થાય ત્યારે તેની સ્થિતિ ખૂબ જ વહેલી જર્જરિત થઈ જતી હોય છે. એટલે મને લાગે છે કે આ હોસ્ટેલનું ઉપયોગ શરૂ કરવામાં નથી આવ્યો અને એટલા માટે છોટાઉદેપુર કે જે આદિવાસી વિસ્તાર છે, સરહદી વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર એંસી ટકા ઉપરાંત જે વસ્તી છે આદિવાસીઓની વસ્તી છે અને આજ જે અત્યારે આપની સમક્ષ દેખાઈ રહ્યા છે આદિવાસી યુવાનો છે કે જે કોલેજમાં અભ્યાસ કરે છે. છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાંથી, અંતરિયાળ વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓ, કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એસટી બસની સુવિધાનો મોટાભાગે અભાવ રહે છે અને એટલા માટે જ સમયસર તેઓ અભ્યાસ કરી શકે, પૂરતો અભ્યાસ કરી શકે, અભ્યાસમાં પૂરતો સમય આપ ફાળવી શકે તેના માટે જ્યાં કોલેજ હોય છે એ જગ્યા ઉપર, એટલે કે છોટાઉદેપુર નગરમાં અત્યારે આ વિદ્યાર્થીઓ ભાડાની રૂમ રાખીને, ભાડાના મકાન રાખીને ખૂબ જ મોટી રકમ ભાડાની ચૂકવતા હોય છે. કારણ કે આપણે જાણીએ છીએ કે બેચલર્સને આપણું મકાન હોય તો આપણે પણ ભાડે નથી આપતા કે બેચલર્સને નહીં આપવું, એવો મોટાભાગના જે મકાન માલિક હોય છે તેઓ આગ્રહ રાખતા હોય છે કે ભાઈ ફેમિલી હોય તો આપીએ, બેચલર્સને નથી આપવું. ત્યારે એમના માટે પણ એક કપરી સ્થિતિ હોય છે મકાન શોધવું અને મકાન શોધ્યા પછી ઊંચા ભાડામાં અમને રૂમ મળતી હોય છે. અત્યારે પાંચ પાંચ હજાર રૂપિયા ઊંચું ભાડું આપી અને તેઓ રૂમ રાખી અને છોટાઉદેપુરમાં અભ્યાસ કરી રહ્યા છે. તેમની જ પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે આ જે હોસ્ટેલ બિલ્ડિંગ છે છ વર્ષથી છ વર્ષથી આ હોસ્ટેલ બિલ્ડિંગ તૈયાર થઈને પડ્યું છે, છતાં તેનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, ત્યારે શું કારણ છે અને આ વિદ્યાર્થીઓ શું અનુભવી રહ્યા છે? શું નામ છે તમારું?
મારું નામ રાઠવા રાહુલભાઈ હલસિંગભાઈ છે. હું એસવાય બીકોમ અભ્યાસ કરું છું. આ સરકાર અમારા માટે હોસ્ટેલ બનાવી છે આદિવાસી વિકાસ માટે. જો વિદ્યાર્થીઓ કોલેજમાં અભ્યાસ કરે છે એમના માટે હોસ્ટેલ બનાવી છે, તો હોસ્ટેલ અત્યાર સુધી કેમ બંધ કરી રાખવામાં આવી છે? એ અમારા સરકારને હોસ્ટેલ શરૂ કરવા માટે માંગણી કરે છે. જ્યાં છોટાઉદેપુર જિલ્લાના સાંસદ છે, એમએલએ છે, એમને હું વિનંતી કરું કે તમે અહીં તમારા ઓફિસ આગળ હોસ્ટેલની આ હોસ્ટેલ બનાવવામાં આવી છે તો તમારું ધ્યાન ત્યાં તેમનું નજર કેમ નહીં પડતી? અને જો તમે અમારા આદિવાસી વિકાસ માટે તમે નેતા બનાવીને તમને આગળ મોકલવામાં આવે તો અમારા માટે તમે હોસ્ટેલ શરૂ કરવા માટે તમે અહીંયા હોસ્ટેલે આવી અને મુલાકાત લો અને હોસ્ટેલ શરૂ કરવા માટે તમે બી કંઈ અહીંયા આવીને વાત કરો અને હોસ્ટેલ શરૂ કરવા માટે માટે અમારા માટે શરૂ કરી આપે.
બિલકુલ, હોસ્ટેલ વહેલામાં વહેલી તકે શરૂ થાય તેવી માંગ છે. અન્ય વિદ્યાર્થી છે, તેની સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ રાઠવા નંદકુમાર વાંટિયાભાઈ છે, ગામ રાયપુર. હું એસએન કોલેજમાં ટીવાય બીએસસીમાં અભ્યાસ કરું છું. હોસ્ટેલ રિનોવેશન પૂરું થયાના બે હજાર અઢારમાં પૂરું થયું હતું. આજે ચાર બે હજાર ચોવીસ ચાલે છે, એટલે કે છ વર્ષ પૂરા થયા છે, છતાં આ હોસ્ટેલ વિદ્યાર્થીઓ માટે ચાલુ કરવામાં આવી નથી. અહીંયા પ્રવેશ ઉત્સવ ઉજવવા માટે ગુજરાતના સીએમ આવીને જાય છે બાજુની સ્કૂલમાં, તાલુકા જે શાળા છે એમાં. છતાં આ જે છ વર્ષથી બંધ છે હોસ્ટેલ, વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવી છે, એના પર કોઈ ધ્યાન દોરતા નથી. એમએલએ, એમપી, કલેક્ટર કચેરી બધું અહીંયા છે. છોટાઉદેપુરમાં એક જ કેમ્પસમાં છે, પાંચસો મીટર પાંચસો મીટરના એરિયામાં છે, છતાં કેમ કોઈ ધ્યાન દોરતું નથી? અહીંથી જે છોટાઉદેપુરની રાઠવા કોમ છે એનો પીઠોરા પણ વખણાય છે અને એમાં જે પેલો પદ્મશ્રી એવોર્ડ અપાય છે, એવું તમે આટલું બધું વિશ્વ સ્તરે બધાને આગળ પહોંચાડવા માંગો છો, તો આદિવાસીઓ માટે જે હોસ્ટેલ બનાવી છે તો એમના માટે રહેવાની સુવિધા કેમ નથી આપતા? જ્યારે તમે વખણાઓ બહુ બધું છો, દેખાડો બહુ બધો કરો છો, તો આ કેમ બંધ રાખી છે છ વર્ષથી બનાવી હોવા છતાં? અમારે
આના માટે તમે રજૂઆતો કરી છે ભૂતકાળમાં?
ભૂતકાળમાં રજૂઆત કરી છે, પણ છતાંય અમારા માટે હોસ્ટેલ ચાલુ કરવામાં આવી નથી.
શું માંગ છે તમારી?
અમારા માટે એક જ માંગ છે કે હોસ્ટેલ અમને ચાલુ કરવામાં આવે. અત્યારે અમે રૂમ પર રહીએ છીએ તો રૂમનું ભાડું અને રોજનો ખર્ચો, રૂટીનનો ખર્ચો બી હોય કે ખાલી ભાડું એટલું આપીને થોડું આપણે મહિનો કાઢવાનો હોય. અમારી એક જ માંગ છે કે હોસ્ટેલ અમારા માટે ચાલુ કરવામાં આવે. વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવી છે તો વિદ્યાર્થીઓને રહેવા માટેની સુવિધા આપો.
બિલકુલ, અન્ય એક વિદ્યાર્થી છે, નટવરસિંહજી આર્ટ્સ કોલેજનો જ વિદ્યાર્થી છે, તેની તેના ગળામાં તેનું I card પણ છે, તેની સાથે વાત કરીશું. શેમાં અભ્યાસ કરો છો અને આ હોસ્ટેલને લઈને શું મંતવ્ય છે તમારું?
મારું નામ રાઠવા વિકેશભાઈ રેમાભાઈ છે. હું એસવાય બીએમાં અભ્યાસ કરું છું. આ હોસ્ટેલ જે કચેરીની સામે બનાવવામાં આવી છે તે હોસ્ટેલ જો સરકાર દ્વારા આપણે આદિવાસી યુવાન માટે હોસ્ટેલ બનાવી આપવામાં આવે છે તો આજ સુધી ચાલુ કેમ કરવામાં નથી આવતી એવું મારે કહેવું છે. તો જો કચેરીની સામે બધા આપણે કાર્યવાહી ચાલતી હોય તો સામે જ હોસ્ટેલ હોય તો એની કાર્યવાહી કેમ ના થાય, એ અમારો મુખ્ય પ્રશ્ન છે.
બિલકુલ, આજે વિદ્યાર્થીઓ છે તેમની જે માંગ છે બિલકુલ વ્યાજબી માંગ છે, કારણ કે જોજો છ છ વર્ષ વીતી ચૂક્યા છે, છ વર્ષના વાણા વીતી ચૂક્યા છે. આપણે વાત કરી ટીવાય બીએસસીનો વિદ્યાર્થી છે, આદિવાસી વિસ્તારની અંદર જે આદિવાસી યુવાનો છે અભ્યાસમાં ખૂબ નિપુણ હોય છે, પરંતુ તેમને જો યોગ્ય પ્લેટફોર્મ મળે, યોગ્ય સુવિધા મળે તો તેઓ આગળ વધી શકે છે. અત્યારે તેઓ ખૂબ જ તકલીફો વેઠીને ભાડાના મકાનમાં રહીને અભ્યાસ કરી રહ્યા છે. તેમની માંગ છે કે વિદ્યાર્થીઓ માટે બનાવેલી આ જે હોસ્ટેલ છે તેને વહેલી તકે શરૂ કરવામાં આવે. શું કારણ છે જેને લઈને અત્યાર સુધી હોસ્ટેલને શરૂ કરવામાં નથી આવી તે તો અધિકારીઓ સાથે વાત કરીશું ત્યારે જ ખબર પડશે. આપને ફરી એકવાર જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લામાં આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત આ જ હોસ્ટેલની પાછળ એક બિલ્ડિંગ છે, ભીમરાવ આંબેડકર હોસ્ટેલ છે, પરંતુ તેની ક્ષમતા માત્ર એકસો પચીસની છે અને તેમાં શાળાના વિદ્યાર્થીઓ પણ ત્યાં રહેતા હોય છે. એટલે કે કોલેજના વિદ્યાર્થીઓ માટે આ વિરેન્દ્ર એજ્યુકેશન સોસાયટી દ્વારા હોસ્ટેલ બનાવવામાં આવી હતી. ખૂબ જ મોટી આ હોસ્ટેલ હતી. ફરી એકવાર કેમેરામેનને કહીશ કે ચારે બાજુ આ મોબાઈલ ફેરવીને તમને બતાવશે. ભૂતકાળમાં આ પ્રકારે સી ટાઈપની આ હોસ્ટેલનું નિર્માણ થયેલું હતું, પરંતુ આપ જોઈ શકો છો કે જે જૂની હોસ્ટેલ બિલ્ડિંગ હતી તે જર્જરિત થઈ અને જર્જરિત થતાં આ હોસ્ટેલ નવી બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું. એક કરોડ બાર લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. મેનેજમેન્ટે એંસી લાખ ઉપરાંતનો ખર્ચ કર્યો છે, તો મેનેજમેન્ટ શા માટે આ ખર્ચ કર્યા બાદ પણ તેને તસદી લેતી નથી કે વિદ્યાર્થીઓને તેની સુવિધા મળે? કહી શકાય કે છતે પાણી તરસ્યા રાખવાનો અર્થ શું? શું સરકાર, તંત્ર અને આ મેનેજમેન્ટ આદિવાસી વિદ્યાર્થીઓને સુવિધા મળે તેમ ઈચ્છતી નથી? આ એક મોટો સવાલ છે. જોવાનું એ રહ્યું કે Teer Samacharના આ અહેવાલ બાદ તંત્ર જાગે છે કે કેમ, વિદ્યાર્થીઓ માટે તૈયાર કરેલી હોસ્ટેલની સુવિધા વિદ્યાર્થીઓને મળે છે કે કેમ, તે તો આવનારા સમયમાં સામે આવશે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.